અમદાવાદમાં ઉત્તરાયણ પર્વ શાંતિપૂર્વક ઉજવાય તે માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં જનજાગૃતિના અભિયાન કરવા ઉપરાંત ચાઇનીઝ દોરી, તુક્કલ સહિત વિવિધ હાનિકારક દોરી સામે પોલીસે અભિયાન ચલાવ્યું છે અને આવી પ્રતિબંધિત દોરી વેચતા કે રાખતા લોકો સામે પોલીસે અડતાળીસ જેટલા ગુના નોંધ્યા છે. આ તહેવારની ઉજવણી શહેરીજનો શાંતિપૂર્વક ઉજવી શકે તે માટે પોલીસની વિવિધ ટીમોનું ડિપ્લોયમેન્ટ કરાયું છે. તો ગુજરાત હાઈકોર્ટે કાચ પાયેલી દોરી પર પ્રતિબંધ મુક્ત હુકમ કર્યો છે. આ હુકમનું કડક પાલન થાય તે માટે અમદાવાદ પોલીસ કટિબદ્ધ છે.
એકવીસ બાર બે હજાર ચોવીસથી આજ દિન સુધી જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવેલા છે. વિવિધ પ્રકારના ચાઇનીઝ દોરી, ચાઇનીઝ માંજા, ચાઇનીઝ તુક્કલ, પ્લાસ્ટિક પ્લાસ્ટિક દોરી, નાયલોન દોરી, ગ્લાસ કોટેડ દોરી વગેરે ના ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ કરતા જે કોઈ પણ વ્યક્તિઓ છે તેવા વિવિધ અડતાલીસ જેટલા કેસીસ કરવામાં આવેલ છે. મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને અમદાવાદ શહેર પોલીસ દ્વારા પંદર ડીસીપી, ઓગણીસ એસીપી અને ત્રણ એસઆરપી કંપનીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલ છે. શહેરીજનો શાંતિ અને સલામતી સાથે આ પ્રવૃત્તિ કરે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા લેવામાં આવેલા તમામ તકેદારીના પગલાંમાં સહકાર આપવા માટે આપ સૌને મારી વિનંતી છે.